અહીં શિક્ષણની સંસ્કારિતા અને વિજ્ઞાનના આધુનિકતાનો ત્રિવેણી સંગમ થયો છે. મંચ પર ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગના કર્ણધારો તેમજ સમાજને માર્ગદર્શન આપનારા દીપસ્તંભ સમા મહાનુભાવો બિરાજમાન છે, ત્યારે દેશના ભવિષ્ય ઘડવૈયાઓ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પધારેલા અમારા જ્ઞાન પ્રજ્ઞાવાન બાળ વૈજ્ઞાનિકો પણ ઉપસ્થિત છે. વિજ્ઞાન એ વિષય નથી, એ સર્જન અને ચેતનાની શોધની સંસ્કૃતિ છે. આ પ્રદર્શન દક્ષિણ ઝોનના તેજસ્વી તારલાઓ દ્વારા સ્ટેમ ફોર વિકસિત એન્ડ આત્મનિર્ભર ભારતના મહાન મંત્રને મૂર્તિમંત કરવાનો એક આ ભવ્ય કાર્યક્રમ છે. ત્યારે હું આ ગૌરવશાળી મંચ પરથી શિક્ષણના યજ્ઞમાં સહભાગી થનાર, હૃદયની છાબડીમાં અમૃત કિરણો ઝીલવા પધારેલા માનવંતા મહેમાનશ્રીઓ તેમજ બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શક શિક્ષકો, આયોજન સમિતિ, શિક્ષણ વિભાગના અધિકારીઓ અને સમસ્ત જ્ઞાન પ્રેમી જનસમુદાયનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
પછી પાણી, હવે નર્મદા નદી પવિત્ર એમ કરીને આપણે તેલના દીવાને બધું મૂકીએ, પણ એ તો થોડા સમયમાં પવન આવે એટલે ઓલવાઈ જાય. એ બધું તેલ ને એવું બધું હોય અથવા તો દરિયામાં ને એવું બધા ટેન્કરમાં જે ઓઇલ ને એ બધું આવે તે બી પાણીમાં ઉપર તર્યા કરે. તેના માટે છે ને આ સીડી એવું શોષણ કરી લે. સીડી અથવા એનું ઓબ્ઝર્વર વ્હાઇટ પેડ આવે એક પ્રકારનું ફિલ્ટર પેપર તે, અથવા આપણા વાળને તમે નેટવાળી જાળીમાં બાંધી દો અને પછી તમે આવી રીતે ઓઇલ વાળું પર તમે એને પેલું કરશો ને, આખું આના ઉપર આમ આવી જશે ઓઇલ. પછી એને ડિશવોશર વાળું આવે તેનાથી આપણે તમે એને આ સાફ કરી દેવાનું, એટલે આ ક્રેન આમ જાય, ડિશવોશર આવે તેનાથી સાફ થઈ જાય, પછી પાછું એને પાણીમાં ઉતારીને આ રીતે તમે ઓઇલને એવું છૂટું પાડી શકો. પછી નદી પવિત્ર એમ કરીને અત્યારે કુંભ મેળામાં જ બધા પૈસાને બધું અંદર નાખે, તો એ બધું બી પછી જે પાણીમાં ભળે એટલે નુકસાન જ. તો એના માટે મેગ્નેટિક ક્રેન બનાવી છે. એટલે આવી રીતે લોખંડવાળું છે, એટલે એ ચુંબક સાથે ચુંબક મૂકેલું, એટલે લોખંડની જે બી વસ્તુ હશે એ એની સાથે ચોંટી જશે. એટલે બધો જ પ્રકારનો કચરો આ બોટ દ્વારા તમે એને કરી શકો. પછી આ સ્થાનિક કક્ષા માટે, હવે આપણી સામાન્ય નહેર હોય કે નાળા હોય કે કોઈક નદી હોય, ત્યાં મોસ્ટ ઓફ બધા ડમ્પિંગ યાર્ડ ક્યાં હોય? નદીની બાજુમાં જ હોય. તો બધો કચરો કેવું થાય કે ઉડીને ક્યાં આવતો હોય છે? નદીમાં જ આવતો હોય છે. તો આ છે ને, આ એકદમ ઓછા ખર્ચે આ તરતા છે ને તે બેરિયર છે. હવે તમે એને પાછા પાણી જેમ વધે તેમ ઉપર જશે ને જેમ પાણી ઓછું થાય તે પ્રમાણે નીચે રહેશે, પણ પાણી પર તરતા રહેશે. જેવા પાણી ઉપર તરતા રહેશે તો માનો કે કચરો જે બી હશે તે આ બેરિયર સાથે અથડાતો અથડાતો આવી રીતે આ ફરશે, એટલે આની સાથે આવી રીતે કલેક્શન યુનિટ એક સાઈડ પર આડી દિશામાં આમ ઢળતો બનાવી દેવાનો.
એટલે કચરો આવી રીતે આમાં ભેગો થાય, આમાં સેન્સર મૂકેલા હોય, એટલે કચરાપેટી જેવું ભરાઈ જાય એટલે કાં તો ગ્રામ પંચાયતમાં અથવા તો મ્યુનિસિપાલિટી, નગરપાલિકામાં કોઈને બી મેસેજ મળે એટલે આ ખાલી સાફ કચરો કાઢીને બહાર કાઢી નાખવાનો અને પાછી બેગ ખાલી કરીને મૂકી જવાનું. પેલી એક ફ્લોટિંગ બિન છે, એટલે માનો કે આપણે એક તળાવ છે અથવા તો બંદર છે, એની આસપાસ જે કચરો છે ને એ કચરો એમાં તમે આજુબાજુ જે બી કચરો ને એમાં પાણીમાં અંદર જતો રહેશે. જો અંદર પેલા આજુબાજુમાં મળીશ અંદર નાખ્યો, હા બતાવો, એ ફ્લોટિંગ બિન તરતી રહેશે ને એનો ખર્ચો એકદમ જ ઓછો છે,
એક મિનિટ, બતાવો. એક મિનિટ સર, હા સર, ચાલુ રાખો. આ દીકરા, આ ફ્લોટિંગ બિન છે, એટલે આ અહીંયાથી કચરો નાખશું ને એ આ અંદર જશે આ કચરો.
એટલે તરત જ અંદર જતો રહેશે. કોઈ બી માઇક્રો કચરો હશે, નીચે ઓઇલ પેડ પણ છે, એટલે ઓઇલ બી અંદર ઓબ્ઝર્વ થઈ જશે, તેલ, કોપરેલ, દિવેલ બધું જ અંદર.
ને આ એના માટે આ બે છે, આ પેલું નેટ બેગ આવશે ને આ રીતનું આ માઇક્રો
આવી રીતની નેટ કેચ બેગ અંદર હોય, પેલું હોય કે જે ઓઇલ ને એવું ઓબ્ઝર્વ કરે.
ને આ જે આ આમાં ધૂળ કે ઓઇલ કે જે તે ઓબ્ઝર્વ કરી દે. આ એકદમ ક્લીન છે, આ જે ઓબ્ઝર્વ કરેલું છે. આ બંધ કરી.
એટલે દરેક પ્રકારનું તમે આ સાધન વતે, એટલે જે પ્રમાણેની જેવી સ્થાનિક સ્થિતિ હોય તે પ્રમાણે તમે કોઈ પણ વસ્તુનો યુઝ કરી શકો.
એટલે માછલીને નુકસાન.
માછલી કેવું, એટલે બીન તો અંદર પાણીમાં જ રહે.
આ જ્યાં છે ત્યાં સ્થિર છે. સૂર્ય પોતાની દિશા બદલતો નથી, પરંતુ પૃથ્વી પોતાની ધરી પર ફરે એટલે આપણને એવું લાગે છે કે બદલે, પણ આ જ્યાં છે ત્યાં સ્થિર હોય, એટલે આપણે સૂર્યપ્રકાશનો મહત્વ ઉપયોગ કરી શકીએ. જ્યારે અહીં અમે ભવિષ્યની પરિસ્થિતિ દર્શાવેલ છે. આ સોલાર પેનલ એક્સ એક્સિસ અને વાય એક્સિસ પર ગતિ કરે, એટલે અહીં એલઈડી લગાવેલ છે જે સૂર્યપ્રકાશને ટ્રેક કરે, એટલે જે બાજુ સૂર્ય જાય તે બાજુ એ ગતિ કરે, એટલે આપણે સૂર્યપ્રકાશનો મહત્તમ ઉપયોગ કરી શકીએ.
હમ. હા.
તો એના કરતાં પણ બેસ્ટ છે આ સ્માર્ટ ફ્લાવર. આ સ્માર્ટ ફ્લાવર જેવો સૂર્યોદય થાય તો આપોઆપ જ ખુલી જાય છે. અત્યારે સૂર્યોદય છે, સૂર્ય, હા, એટલે ખુલેલું જ છે.
હા. હા.
અને એની સાથે આ બ્રશર સિસ્ટમ લગાવેલ છે, તેથી જેવી સોલાર પેનલ ખુલે તો આપોઆપ જ એની સફાઈ પણ થઈ જાય.
હમ.
જ્યારે આ પેનલને આપણે અઠવાડિયે 15 દિવસે સાફ કરવાની જરૂર હોય, અને સૂર્યાસ્ત સમયે આ પેનલની દરેક પેનલ આપોઆપ બંધ પણ થઈ જાય, ફૂલની જેમ.
હમ. બંધ થઈ જાય, હા, સૂર્યમુખીના ફૂલ જેમ.
હા, એટલે અમે સ્માર્ટ ફ્લાવર નામ પણ આપ્યું છે.
હા.
ને આ આપણે વર્તમાન સમય જોઈએ તો આ પ્રકારની પવનચક્કી હોય, એની પાંખો સીધી જ હોય, એટલે આપણે પવન ઉર્જાનો મહત્તમ ઉપયોગ નહીં કરી શકીએ.
હમ. હમ.
જ્યારે અહીં અમે દર્શાવેલ છે તે પવનચક્કીની પાંખો વર્ટિકલ એટલે કે કર્વ આકારની છે.
કર આકારની છે, હા.
હા, અને આ સ્ક્રૂ આકારની છે એ ટાઈપ પણ, એટલે પવન પોતાની દિશા બદલે તો પણ આ પવનચક્કી કાર્ય કરે છે, અને ઓછા જે વિસ્તારમાં ઓછો પવન વાતો હોય ત્યાં પણ આ પવનચક્કી કાર્ય કરે, એટલે આપણે મહત્તમ ઉર્જા પ્રાપ્ત કરી શકીએ.
હા. વર્કિંગ કરે છે, હા.
અને આ હાઇડ્રો પાવર સિસ્ટમ છે, એ અત્યારે વર્ક જ છે, પરંતુ અમે એ નાના પાયે પણ આપણે સ્થાપી, અત્યારે જોઈએ તો ડેમમાં ને એવુંમાં છે, તો અમે અહીં નાના પાયે પણ આપણે એને સ્થાપીને
નાના પાયા પર ઘરોમાં કે નાના ઉદ્યોગોમાં, કુટીર ઉદ્યોગોમાં બી એનો યુઝ કરી શકીએ.
હમ.
શકીએ, એ માટે અમે આ મૂક્યો છે. અને અહીં પાણીનું વિદ્યુત વિભાજન દર્શાવેલ છે. સૌર ઉર્જા અને પવન ઉર્જાની મદદથી પાણીનું વિદ્યુત વિભાજન કરવામાં આવે છે.
હમ.
આપણે વર્તમાન
સમયમાં.
અશ્મિ બળતણનો ઉપયોગ કરી પાણીનું વિદ્યુત વિભાજન કરે, જેના કારણે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ને કાર્બન મોનોક્સાઇડ જેવા ઝેરી વાયુ ઠલવાય છે.
ઝેરી વાયુ, હા.
એટલે અમે અહીં સૌર ઉર્જા અને પવન ઉર્જાનો ઉપયોગ કરી પાણીનું વિદ્યુત વિભાજન કરવાનો પ્લાન સ્થાપ્યો છે અને એના કારણે જે હાઇડ્રોજન ઉત્પન્ન થાય તેનો આપણે વિવિધ ક્ષેત્રે ઉપયોગ કરી શકીએ. પરંતુ એના કરતાં પણ બેસ્ટ છે હાઇડ્રોજન સોલાર પેનલ. દિવસ દરમિયાન તો આ સોલાર પેનલ સામાન્ય સોલાર પેનલની જેમ જ કાર્ય કરે, પરંતુ રાત્રિ દરમિયાન જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે ત્યારે એ ભેજ આ છિદ્રો મારફત સોલાર પેનલની અંદર દાખલ થાય છે. સોલાર પેનલની અંદર આ પ્રકારની રચના હોય છે અને મેમ્બ્રેન કહેવાય છે, જે એ દિવસ દરમિયાન જે સૌર ઉર્જા મળે તેના કારણે એનો એ ભેજનું પાણીમાં રૂપાંતર કરે અને એને એક બાજુ એનોડ અને એક બાજુ કેથોડ હોય, એના કારણે પાણીનું વિદ્યુત વિભાજન થાય અને એનોડ પર ઓક્સિજન વાયુ જમા થાય અને કેથોડ પર હાઇડ્રોજન વાયુ, અને એ ઓક્સિજનનો અને હાઇડ્રોજનનો આપણે વિવિધ ક્ષેત્રે ઉપયોગ કરી શકીએ. હવે ગ્રીન એનર્જી અંતર્ગત વાયરલેસ ચાર્જિંગ સિસ્ટમ, એનો મુખ્ય હેતુ એ છે કે પ્લગિંગ વિના વાહનોને ચાર્જ કરવું, જે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે. જ્યારે સૌર ઉર્જા દ્વારા આ અહીં કોઇલ લગાવેલ છે આની અંદર, તેમાં જે વિદ્યુત પ્રવાહ.
અત્યારના જે મોબાઈલ ડાયરેક્ટ ચાર્જિંગ થાય છે, સેમ વાયરલેસ.
હા, તો
એટલે બધી જ વસ્તુ એનાથી, એવું નહીં કે ગાડી જ આપણે ચાર્જ કરી શકીએ,
હા, ઓલમોસ્ટ ઘણી
બીજી વસ્તુ પણ ચાર્જ.
બીજી વસ્તુ આપણે.
બધી વસ્તુ ચાર્જ કરી છે.
હા.
અમારા ઇન્સ્ટિટ્યૂટનું નામ છે હાઇડ્રોજન ભવિષ્યનું હરિત બળતણ. પ્રસ્તાવના. આજના વર્તમાન સમયમાં આપણે સૌર ઉર્જા મેળવવા માટે કોલસો, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન ગેસ પર આધાર રાખીએ છીએ, પરંતુ આ બધા ઉર્જા સ્ત્રોતો મર્યાદિત જથ્થામાં છે, એટલે કે ખૂટી જાય તેવા છે. હોય તો ઉત્પન્ન કરતા તેમાંથી ધુમાડો તેમજ હાનિકારક વાયુ ઉત્પન્ન થાય છે, જેમ કે ગ્લોબલ વોર્મિંગ, ગ્રીનહાઉસ એસિડ વર્ષા અને વૈશ્વિક જેવી સમસ્યાઓ થાય છે અને પર્યાવરણ પ્રદૂષણ થાય છે. પર્યાવરણને જતન માટે સારા બળતણની જરૂર છે, જે બળતણ સારું, સસ્તું અને પુનઃપ્રાપ્ય તે બળતણ છે હાઇડ્રોજન બળતણ. હેતુ: પાણીના વિદ્યુત વિભાજન દ્વારા હાઇડ્રોજનનું નિર્માણ કરી તેનું બળતણ રીતે ઉપયોગી કરવું. સાધનો: બોટલ, નળી, તાંબાના સળિયા, વાયર, બેટરી, પાણી અને મીઠું.
રીત: એક ખાલી પ્લાસ્ટિકની બોટલ લો, એમાં પાણી ભરો, એમાં મીઠું નાખી ઓગાળી દો. અહીં અમે એક બેટરી લીધી છે, તાંબાના સળિયા પણ લીધા છે. તાંબાના સળિયાનો એક છેડો ધન ધ્રુવ સાથે જોડો અને બીજો છેડો ઋણ ધ્રુવ સાથે જોડો. અહીં તમે જોઈ કે
તમે જોઈ શકો છો કે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ છૂટા પડે છે.
આ પાણી હાઇડ્રોજન અને ઓક્સિજનનું મિશ્રણ છે. આ પાણીમાં વિદ્યુત પસાર કરતા પાણીનું વિદ્યુત વિભાજન થાય છે અને હાઇડ્રોજન અને ઓક્સિજન છૂટા પડે છે, જેમાં છૂટા પડેલા હાઇડ્રોજન વાયુ આપણને બળતણ તરીકે ઉપયોગી છે. વળી ઉત્પન્ન થતો ઓક્સિજન વાયુ પ્રાણવાયુ તરીકે શ્વાસમાં ઉપયોગી છે. રાસાયણિક પ્રક્રિયા. પાણીનું અણુસૂત્ર છે H2Oનું વિદ્યુત વિભાજન કરતા હાઇડ્રોજન અને ઓક્સિજન છૂટા પડે છે. ધન ધ્રુવ પાસે ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે અને ઓક્સિજન ઉત્પન્ન થાય છે. ઋણ ધ્રુવ પાસે રિડક્શન પ્રક્રિયા થાય છે અને હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે.
કે કાર્બન એને કાર્બન નો ખબર જ છે. સી, ખાલી સી. સી કહેવાય. પછી ઓક્સિજન નું, ઓક્સિજન નું કેને યાર? ઓ નાઇટ્રોજન નું ખબર હોય તો કેમ આપે?
તમે જોઈ શકો છો કે હાઇડ્રોજન એ પોતપોતાના સ્વરૂપે કહે છે.
ખબર છે કેવું ના
હાઇડ્રોજન એ સળગે છે તે
છે. ખબર ન હોય તો કેમ આપે? ખબર છે તો કે તો ખરી.
અરે ઓલા જે બે ઓલા છોકરા હતા ને બહાર ગયા છે.
તમે જોઈ શકો છો કે હાઇડ્રોજન એ સળગે છે. ફાયદા: હાઇડ્રોજન એ પ્રદૂષણ રહિત બળતણ છે.
આ રિપોર્ટમાં તમે જોઈ શકો છો કે નવી દિલ્હીના આપણા રોડ પરિવહનના મંત્રી નીતિન ગડકરીએ ટોયોટા કંપનીના સીઈઓ સાથે મિરાઈ નામની હાઇડ્રોજનથી ચાલતી કારનું ઉદ્ઘાટન કર્યું.
મારા ઘરે
આનાથી ખબર પડે છે કે આપણું ભારત હવે હાઇડ્રોજનથી ચાલતી કાર તરફ ચલણ કરી રહ્યું છે.
2000. પછી
તેવી જ રીતે આ સંદેશમાં જોયું કે તારીખ 11/12/2025ના રોજ ભારતની પ્રથમ હાઇડ્રોજન ફુએલ સંચાલિત પેસેન્જર બોટ તૈયાર કરવામાં આવી છે.
એપ્લિકેશનમાં જો મેં લેપટોપ મૂકી દીધું એ તો હવે નહીં થાય, કીધું કે 5-10 મિનિટ દેખાડતો તારા ફોન હતો બસ.
તેનું ઉદ્ઘાટન વારાણસીમાં કરવામાં આવ્યું છે. તેવી જ રીતે ચીન, નોર્વે, નેધરલેન્ડ અને જાપાન જેવા દેશોમાં તેનું સંચાલિત કરવામાં આવ્યું છે.
છૂટો કરશો ત્યારે આપણે હાથ
આનાથી ખબર પડે છે કે હવે આપણું આખું વિશ્વ હાઇડ્રોજન બળતણ તરફ જઈ રહ્યું છે.
અભિના કરતા સમજી લે, સમજી લે ને ભીનો જ છે કેમ
ફાયદો: હાઇડ્રોજન એ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. હાઇડ્રોજન એ ઉદ્યોગોમાં ઉપયોગી છે.
આ રિપોર્ટમાં તમે જોઈ શકો છો કે ગુજરાતના કંડલા બંદર પાસે 1 મેગાવોટની ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ આવ્યું છે.
રેડી. બીજું કઈ વર્કિંગ હમણાં દેખાડે એ કે નથી.
એ આપણને ઉદ્યોગોમાં વપરાય છે.
એમાં પાવર સપ્લાય ઘટે છે
Thank you.
Amit ભાઈ, આને પાવર સપ્લાય ઘટે છે ને ભાઈ?
સાહેબની વારના ગયેલો.
બધું જોઈએ આને, એટલે મેગા છે.
તમે આવ્યા નહીં તે સરસ છે ને? આ સોલાર બી ચાલે છે?
હા, બેટરી જ્યારે પૂરી થઈ જાય ત્યારે સોલાર બેટરી ચાર્જ કરી.
હે, ખબર છે.
અચ્છા, એના માટે રાઈટ.
હું શું કરું?
સરસ.
ખબર હતી.
કઈ બંધ કરી દે.
બંધ કર.